બંગાળમાં હિંદુઓ પર અત્યાચારનો વિરોધ. નડિયાદમાં વિશ્વ હિન્દુ પરિષદે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી. નડિયાદમાં વિશ્વ હિન્દુ પરિષદે પશ્ચિમ બંગાળમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આજે પ્રદર્શન કર્યું હતું. ખેડા જિલ્લા VHP અને બજરંગ દળના કાર્યકરોએ કલેક્ટર કચેરી બહાર ધરણા યોજ્યા હતા. કાર્યકરોએ 'મમતા બેનર્જી હાય હાય'ના સૂત્રોચ્ચાર કર્યા હતા. ડભાણ રોડ પર આવેલી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં પશ્ચિમ બંગાળમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચારોને તાત્કાલિક રોકવાની માંગ કરવામાં આવી છે. સાથે જ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગણી કરવામાં આવી છે.
नहीं चलेगी, नहीं चलेगी, ममता सरकार नहीं चलेगी। बंद करो, बंद करो, हिंदू बंद करो, बंद करो, बंद करो, बंद करो, हिंदू बंद करो, बंद करो।
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય હિન્દુ
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
હિન્દુ ભારત માતા કી જય, ભારત માતા કી જય.
હરીશભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી. સમાજના હિન્દુ સંગઠન જે છે બધાના દ્વારા આજે પશ્ચિમ બંગાળની અંદર જે મુર્શિદાબાદની અંદર જે અત્યારે ઘટનાઓ ચાલી રહી છે, વકફ સંશોધન બિલની આડમાં અત્યારે જે પશ્ચિમ બંગાળની જે સરકાર જે છે, મમતા સરકાર, જે એમને સમર્થન આપી અને અત્યારે એ બાને ત્યાં જે ઘટનાઓ જે બની રહી છે એવું ઘટિત થાય છે કે સરકારે જે બનાવેલ સંશોધન જે બિલના આડમાં સરકારના વિરોધમાં એમને ધરણા ધરવાના હોય એની જગ્યાએ એની આડમાં હિન્દુઓને પ્રતાડિત કરવાનું અને એક ષડયંત્ર ચાલી રહ્યું છે, ઇન્ટરનેશનલ ષડયંત્ર. જે બંગાળની અંદર જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થયા એ જ રીતે ફરી પાછું પશ્ચિમ બંગાળની અંદર પણ આ જ પ્રકારનું ષડયંત્ર ચાલી રહ્યું એવું લાગે છે. 1947માં એક વખત ધર્મના આધારે ભારતમાં એક પાકિસ્તાન દેશ અલગ આપ્યો. આજે એવું લાગી રહ્યું છે જે રીતે અત્યારે જે ઘટનાઓ બની રહી છે એ રીતે કે પશ્ચિમ બંગાળની મમતા સરકાર આજે મુલ્લા મૌલવીઓના સમર્થન થકી આજે ત્યાં તાંડવ કરી રહી છે. એટલે પૂરી શંકા જે છે કે ત્યાં એમને બીજું એક રાષ્ટ્ર બનાવવું છે, પણ એ હવે એ શક્ય નથી. હિન્દુ હિતની રક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદ કટિબદ્ધ છે અને હિન્દુ હિતની રક્ષા માટે આજે સરકાર પાસે અમે આજે આવેદનપત્ર આપીને સરકારને માગણી કરીએ છીએ કે જલ્દમાં જલ્દ પશ્ચિમ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગે. ત્યાં જે ઘટનાઓ જે બની છે તો ત્યાં તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લગાવી અને ત્યાં કેન્દ્રીય સુરક્ષા બલ તૈનાત કરવામાં આવે. જે ઘટનાઓ બની છે ત્યાં એનઆઈ દ્વારા ત્યાં જાંચ કરવામાં આવે અને ત્યાં જે વિસ્થાપિત થયા છે, જેમને પલાયન કર્યું છે એવા લોકોને ફરી પાછા ત્યાં સ્થાપિત કરવામાં આવે એ અમારી ઉગ્ર માંગ છે. જો આ પ્રકારનું જે ઘટનાઓ જે છે એ ઘટનાઓ ખૂબ નિંદનીય છે અને એટલે હિન્દુ સમાજના બધા જ સંગઠનો સાથે મળી અને ભારતભરની અંદર આજે ધરણા પ્રદર્શન કરી અને આવેદનપત્ર આપી અને આજે અમારી આ માંગ અમે આજે રજૂ કરી છે અમે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.